જેના માટે મેં આટલા દુઃખ સહન કર્યા માણસ મને મારા યુવાન ભાઈ બહેનો પ્રાર્થના છે જીવનમાં સુખી હોય ને તો કદાચ તમે કોઈ ને તો ચાલશે પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દુઃખી ન કરતા તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કહી શકે તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે એને સુખી કરજો એને રાજી રાખવાના પ્રયત્ન કરજો તમને સંસારમાં કોઈ દુખી નહીં કરી શકે માં દુખી થઈ ગઈ છે જ્યારે બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે બાપ મરી જશે ને અવસાન થઈ જશે પછી તમારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી જેવો જેવો સમય આવશે ત્યારે એને યાદ કરીને રોવા સિવાય તમારી પાસે કઈ નહીં મારી જન્મની દેનારી માં મને તારી યાદ પાપણે પાણી પડાવે જો મારી જન્મની દેનારી મને તારી એક ગામડે પાંચ વર્ષ નો દીકરો થયો અને પતિ ગુજરી ગયો આ સંસારમાં એક અવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને માં ગુજરી જાય તો એની માં પણ એનો બાપ બને અને ક્યારેક બાપ ગુજરી જાય તો માં એના બાપનો પણ રોલ ભજવે દીકરાને પાલન પોષણ કરી મોટું કરે એને પાટા બંધાવી પેટે પાટા બાંધી અને દીકરાને ભણવા માટે મજૂરી કરે છે

છૂટવાનો સમય અને દીકરો બહાર નીકળે માં દરવાજા માને આમ જોઈ ગયો એકદમ બાવડું પકડી લઈ ગયો શાંતિ થોડે દૂર જઈને માને ન બોલવાના શબ્દ બોલ્યો છે તને અહીંયા આવવાનું કીધું કોણ હવે તું શું કામ અહીં આવી છો તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કહે છે કે કાણીમાં છોકરો છે આ કાણીમાં નો છોકરો છે તું ગાડી છો એક આંખે એ માની એક આંખ ફૂટી ગયેલી ખબર એક આંખમાંથી ભાઈ બેટા તને કેટલા વખત નહોતો તારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું માય ડબ્બો કાઢ્યો ને આપ્યો ને એની સામે માના નજરની હવે ડબ્બાનું ધાકું નથી ખાવું મારે તારો ટોપરા પાક આજ આવી આવી આવીશ નહીં મારા માટે બધા મારી મજાક કરે છે મસ્કરી કરે છે આંખનું આંસુ લુછતા લુજતા એટલું બોલી મા હા ભાઈ બેટા તારી કોઈ મજાક કરતું તો હું નહીં આવું તને મળશે નહીં મળું તને પણ તું આવજો ને દીકરો વેકેશનમાં ઓછું જાય છે મોટો થયો માં પૈસા મોકલાવ્યા કરે આવે નઈ કોઈ દિવસ સંતાનોના સુખ માટે પોતાનું બધું સુખ છોડે ને એવું જ્યારે હમળાય ત્યારે યાદ રાખવું આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે પણ કરુણા એ છે આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખને વેઠાને એ મા બાપને આપણે છોડી દઈએ છીએ એને આપણે તરફ છોડી દઈએ છીએ દીકરો ભણવા ગયો કોલેજમાં ભણતો હતો પ્રેમ સંબંધ બંધાયો અભ્યાસ પૂરો થઈ ગયો પત્ર લખ્યા કરતો આવતો નહીં બહુ મારે આમ છે છે તેમ એટલે હું આવી શકું પૈસા મોકલી દેજે આમ છે છે તેમ કર્યા કરે છોકરીનો બાપ તબંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં એને લગ્ન કરે તો હું તને તને ભણવાના પૈસા આપું લાલચમાં એ ગયો માને ભૂલી ગયો માને પત્ર આવતો બંધ થઈ ગયો મા રોજ જો રહો સવાર પડે અને રાજુને બે કાં દીકરાનો પત્ર આવશે સાંજ પડે કોઈ સમાચાર ન આવે પથારીમાં પડે બે આંખમાંથી આંસુની ધારા નીકળતા નીકળતા માં સૂઈ જાય આમ નામ કરતા કરતા વર્ષો વીતી ગયા દીકરાએ પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા મોટો ઓફિસર બની ગયો દીકરાની ઘરે દીકરાઓ થઈ ગયા પણ કોઈ માને યાદ નહોતો કરતો ખૂબ સમય વ્યતીત થઈ ગયો ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ રાખેલો કે ભૂતપૂર્વ છાત્રો નું સન્માન હતું એટલે એને પત્ર એટલે માણસે જવાનું નક્કી કર્યું કે લાવ ને ગામડે આ બધું છે તો જતો આવું ગામડે ગયો સન્માન થયું કાર્યક્રમ પતાવીને જયારે નીકળે છે થયું કે લાવને એક વાર માને મળતો તો જાવ જ્યારે તો એ ઓરડી આવે છે તો દરવાજે તાળો મારેલો હતો

એક શબ્દ વાપર્યો તો મારો અંતરનો રાજી કોશ હતો તારા બાપુજી ગુજરી ગયા પછી મેં કાળી મજૂરી કરીને તને ભણાવ્યું ગણાવ્યો ભણવા માટે વિદેશ જતો રહ્યો

તારા દીકરાઓને મારા બદલામાં રમાડ છે અને તને લોકો તારી મજાક કરતા હતા એટલે એ દિવસ માટે તારી આ કાણી માને માફ કરી દેજે મારે ન આવવું જોઈએ તારી વિશાળ તારી માને માફ કરી દેજે પણ મારે તને એટલું કહેવું છે ભાઈ આ તારી કાણીમાં છે એ એટલી કાણી બની છે તું જ્યારે નાનો હતો ને તારા બાપુજીની સાથે જતો હતો ત્યારે અકસ્માત થયો અને અકસ્માતમાં તારી એક આંખ છૂટી ગઈ હતી મને એમ થયું કે મેં તો બહુ બધી દુનિયા જોઈ લીધી અમારો દીકરો એક આંખે કેમ દુનિયા જોશે એટલે મેં મારી એક આંખ કાપી અને તને આંખી દીધી ભાઈ તારી મા કાણી થઈ એનું મૂળ કારણ હતું કે તારી આંખે મારી આંખ થી તારા શરીરમાં હું મારી દુનિયા જોવા માંગતી હતી છેલ્લે લખ્યું તારી કાણી માના આશીર્વાદ સદાય સુખી રહેજો આ શબ્દ થી માણસ ની આંખો માંથી આંસુ મારી જનમની દેનારી મને Tariya, ave. આપણે પાણી પડાવે જો મારી જન્મની દેનારી માં મને તારી આ સંસારમાં તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો ગમે તેટલો દીકરો મોટો થઈ જાય દીકરાની ઘરે દીકરાઓ રમતા હોય અને એની વૃદ્ધમાં ઘરમાં હોય અને રાત્રિના સમયે તમારે આવવાનું મોડું થાય ને

જેને માનો પ્રેમ મળ્યો છે જેને માનો માનો વરસાદ પ્રેમનો વરસાદ માને મળ્યો છે માં જેવું પાત્ર સંસારમાં કોઈ જ સારું નથી માં જેટલી સારી છે ને એટલું આપણા માટે દુનિયામાં કોઈ સારું નથી દુનિયામાં તમારા માટે દવા પીવે એવો કોઈ બીજો છે મને બતાવો બાપે નથી બાપ એમ કે લાભ હું દવા આપી જાઉં છોકરાના બદલામાં માં જેટલી સારી છે એટલું કોઈ સારું નથી દીકરાને કડી વિધવા પાવાની વારું આવે ત્યારે માં શું કરે સૌથી પહેલા અમલ્યામાંથી પોતે દવા ચાલે પોતે દવા પીવે સંસારમાં માં જેવું પાત્ર કોઈ નથી બાપ પોતાની જાતને ઘસીને પણ છોકરાઓને સુખી કરવા માટે થઈ અને કાળી મજૂરી કરે છે મારી પ્રાર્થના એટલી છે યુવાનોને કે જિંદગીમાં બધું કરજો પણ એ મા બાપને ક્યારેય તડછોડતા નહીં જેણે તમને જન્મ આપ્યો છે જેણે તમને ખંભે બેસાડી ગામ દેખાડ્યું છે જેને તમારા માટે થઈને દુઃખને બેઠા છે એને તમારા જીવનમાં તમે જ્યારે મોટા થાવ ત્યારે સુખનો છાંયો આપજો બાકી જીવનની નોટમાં લખી રાખજો કે તમે તમારા મા બાપને સુખી નહીં કરો તો તમારા સંતાનો તમને સુખી નહીં કરે કોઈ દિવસ જેના ભાગ્ય હોય ને મા બાપ જીવનમાં મળે તેનું નસીબ નથી ભાગ્યમાં પૂછજો એવા લોકોને એની વ્યથા શું છે આપણું તો કિસ્મત સારું છે કે આપણે માં મળી છે આપણને બાપ મળ્યો છે अपु नसीब सारू किस्मत वाले वो होते हैं जिनकी मां होती है तू कितनी अच्छी है तू कितनी प्यारी है प्यारी प्यारी है ओ তী আচ্ছি হই मे सीत है प्यार